ડાયરેક્ટ જ આપણે યુવાન વિષય રાધનપુરના ધારાસભ્ય તાળીઓથી ગગડાટ, ક્ષત્રિય સમાજના આગેવાન.
સાવિયાણા ગામની અંદર માં જોગમાયાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર ઉપસ્થિત મંચસ્થ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, સર્વપ્રથમ સમસ્ત ગામને હું અભિનંદન પાઠવું છું કે માં જોગમાયાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અતિ ભવ્ય રીતે આપે ઉજવણી કરી. જ્યારે ગામમાં પ્રવેશ્યો ત્યારે હેલિકોપ્ટર ઉડાઉડ કરતું હતું પુષ્પ વર્ષા માટે. સાહેબ, એના માટે પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આપને. ઘણીવાર એવું થાય કે આવા ખોટા ખર્ચા કેમ કરતા હશે, પરંતુ જ્યારે માં આવતી હોય ત્યારે દરેક પોતપોતાની ભક્તિ અને પોતાનો પ્રેમ અને મા માટેની શ્રદ્ધા વ્યક્ત કરવાનો આ પ્રયત્ન છે. એટલે એના ચરણોમાં વંદન કરવા માટેના અનેક આપણે પ્રયત્નો કરતા હોઈએ છીએ. સાથે ગામડાના લોકોને પણ આટલું નજીકથી હેલિકોપ્ટર ક્યાં જોવા મળવાનું હતું, એટલે જેણે પણ દાન કર્યું એમનો પણ આભાર કે આટલું નજીકથી હેલિકોપ્ટર આપે બતાવ્યું. મને આનંદ થયો કે ભાઈએ ખૂબ સારી વાત કરી કે આ ગામમાં 10 વર્ષથી ગુટખા બંધી છે, 2001થી, એટલે આજે તો 17 વર્ષ થયા. ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને દારૂબંધી પણ છે. સાહેબ, કોઈ વ્યક્તિ છે ને એને આગળ લઈ જવો હોય તો એને એનામાં રહેલી બદીઓને દૂર કરવી હોય, અથવા કોઈ વ્યક્તિને કોઈ કુટુંબને બરબાદ કરી નાખવું હોય તો એને મારવાનું નહીં, એને કંઈ જ નહીં કરવાનું, એને વ્યસનના રવાડે ચડાવી દો સાહેબ, એ આપોઆપ મરી જશે સાહેબ. પણ આ ગામની અંદર સદારામ બાપાના આશીર્વાદથી અને મા ભગવતી જોગમાયાના આશીર્વાદથી આ ગામે વર્ષો પહેલા નક્કી કરી લીધું કે અમારા ગામને અમારે બરબાદ નથી થવા દેવું. કારણ કે ગામ કોનાથી બને? એક એક વ્યક્તિને એક એક પરિવારથી બનતું ગામ. એમાં કઈ જ્ઞાતિ, કઈ જાતિ, કઈ ધર્મના લોકો રહે છે એવું નથી પૂછાતું, પૂછાય છે કે મારા સાવિયાણાના લોકો. આ ગામની ભાવના છે, આપણી કુટુંબ ભાવના છે, એક પરિવાર છે. સાહેબ, જ્યારે દીકરી અહીંથી કોઈ પરણીને સાસરે જાય ત્યારે એ દીકરીને એ ગામની અંદર ગામનો કોઈ પણ વ્યક્તિ મળી જાય તો એ દીકરી ઉઘાડા પગે લેવા આવે, મારો ભાઈ આવ્યો છે. એ કઈ કોમનો છે, કઈ જાતિનો છે, કોઈ ધર્મનો નહીં પૂછે, એ મારો ભાઈ આવ્યો છે, મારા ગામથી મારો ભાઈ આવ્યો છે. આ આપણી સંસ્કૃતિ છે.
આ આપણો ભાઈચારો છે, આ આપણી એકતા છે અને એકતાને ટકાઈ રાખવાનું કામ આપણું છે. પણ હું વંદન કરું છું આ ગામના એ તમામ લોકોને જેણે આ ગામને સંપૂર્ણ વ્યસનમુક્ત કરવાનું કામ કર્યું ને વિચાર મૂકનારને હું નતમસ્તક વંદન કરું છું સાહેબ. આથી મોટી કોઈ સેવા હોય જ ના શકે. ગમે એટલા પૈસા હોય, ગમે એટલો મોટો માણસ હોય, પણ એનામાં જો કુટેવો આવશે તો સાહેબ એને ખતમ થતા કોઈ નથી રોકી શકતું. એટલે વિચાર મૂકનારને, અને મેં ગુટખાની વાત કરું, આપ બધા એવું માનીએ છીએ આપણે દારૂથી મોત આવે છે, પણ ગુટખાથી પણ નાનું મોત નથી આવતું સાહેબ. ગુટખાથી પણ ખૂબ મોટું મોત આવે છે. જે લોકો ગુટખા ખાતા હોય એમને કહેવા માંગુ છું, ગુટખાથી કેન્સર થાય છે સાહેબ. આપના મોંમાં તે ગંદકી ભરેલી હોય તો આપ વિચાર કરજો ક્યારે સાહેબ એને થૂકી દેવાની ઈચ્છા થાય છે, પણ એ અંદર ઉતરે તો તમે ક્યારેક સાલ ઓઢી કે માટલાની અંદર મોં નાખી દેજો અને એમાં ધુમાડો કરજો સાહેબ. 2 મિનિટ તમે નહીં મોં રાખી શકો. એ ગુટખા કે બીડી કે સિગરેટનો ધુમાડો, એ સિગરેટનો ધુમાડો અંદર ઉતરે તો તમારું હૃદય જે ધબકે છે એને કેટલી ગુંગળામણ થતી હશે. તમારા ફેફસા, તમારા લીવર, તમારા અંદરના અવયવ, જે અંદર શરીરની અંદર આ ધુમાડો ક્યાં જાય? એ ધુમાડો ધીરે ધીરે અંદર રોગ પેદા કરે. ઘણા બધાને ગુટખા ખાતા હોય છે, તેમને અહીંયા મેં અમારા ઘણા બધાને જોયું કે બ્રશ કરતા હોય બ્રશ બહાર નીકળી જાય, કારણ કે પેલું ભરાઈ રાખતા હોય ગુટખા કે મસાલો, એનાથી આ ચામડી એ નબળી પડી જાય. નબળી પડ્યા પછી એમાં પછી લોહી પણ ના રહે અને એક દિવસ કાળો પડી જતું હોય છે સાહેબ. એટલે અપીલ કરું છું કે નાના મોટા વ્યસનો કરતા હોય તો છોડી દેજો. સાથે એકતા અને ભાઈચારામાં ખૂબ મોટી તાકાત છે. કોઈ સુખી થયું, કોઈ વ્યક્તિ આગળ આવ્યો તો એની ઈર્ષ્યા કર્યા કરતા એ કેવી રીતે સુખી થયો, કેવી રીતે આગળ આવ્યો એ સમજવાનો પ્રયત્ન કરજો સાહેબ. કોઈ શિક્ષણ મેળવીને સુખી થયું, કોઈ સારી ધંધા રોજગાર કરીને સુખી થયું, કોઈ કાળી મજૂરી કરીને સુખી થયું, કોઈ વિદેશ જઈને સુખી થયું. આ બધામાં ક્યાંક ને ક્યાંક પુરુષાર્થ છે. એ દિશાને સમજવાનો પ્રયત્ન કરવો પડશે આપણે સાહેબ. માલધારીઓએ માલઢોરથી આખી દિશા નક્કી કરી નાખી વિકાસની. કોઈએ શિક્ષણથી આખા સમાજની તાસીર બદલી નાખી. કોઈએ દુનિયાની અંદર અમેરિકા કે ઇંગ્લેન્ડમાં જઈ અને આખા દેશ અને દુનિયામાં સમાજની ઓળખની સાથે વિકાસની દિશા નક્કી કરી લીધી. આપણે પણ નક્કી કરવું પડશે, તમામ ગામડાના લોકોએ નક્કી કરવું પડશે કે મારા છેવાડાનો એ દીકરો કે દીકરી એ સારું ભણે, સારો અધિકારી કર્મચારી બને, એ દેશ અને દુનિયામાં જઈ પોતે સુખી થાય અને ગામનું નામ રોશન કરે. આ દિશા આપણે સમજવી અને સમજાવવી પડશે અને નક્કી કરવી પડશે. સાહેબ, નેતાઓ આવતા જતા રહેવાના, નેતાઓ આવતા જતા રહેવાના. દર 5 વર્ષે નવા નવા નેતાઓ આવવાના, નવા નવા નેતાઓ જવાના. પણ એ 5 વર્ષ નેતા બનવા માટે દોડ્યા કરતા આ સમાજમાં શિક્ષણથી હજારો લાખો દીકરા દીકરીઓને નોકરી કઈ રીતે આપી શકાય, એને શિક્ષણ કઈ રીતે આપી શકાય, એને સશક્ત જીવન જીવવા માટે વ્યસનમુક્ત કઈ રીતે કરી શકાય, આ વિચારધારા ઉપર આગળ વધવાની જરૂર છે સાહેબ. અને હું અપીલ કરું છું સાહેબ, ચૂંટણીઓના કારણે કોઈ ગામની એકતા ક્યારેય ના તૂટવી જોઈએ. કારણ કે આપણા ત્યાં તો દર વર્ષે ચૂંટણી આવે, સરપંચ આવે, તાલુકા પંચાયત આવે, જિલ્લા પંચાયત આવે, વિધાનસભા, લોકસભા, બધી ચૂંટણીઓ દર વર્ષે આવે. તો દર વર્ષે ચૂંટણીના કારણે વાળા બને તો સાહેબ ગામમાં તો એકતા જ ના રહે. એટલે સાવેણા જે ગામમાંથી એકતાની મિસાલ લોકોએ લેવાની જરૂર છે. એટલે ચૂંટણીના કારણે ગામના વાળા ના પડે એનું પણ ધ્યાન રાખવાની જરૂર છે. જેને જ્યાં વોટ નાખવો હોય ત્યાં નાખે, જીત્યા પછી ગામમાં ચા પાણી કરી લેવા. મૂળ મુદ્દો છે સુખી થવું છે, વેરઝેરથી સુખી નહીં થવાય, લડાઈ ઝઘડા કે વ્યસનોથી સુખી નહીં થવાય, અભણ રહેવાથી સુખી નહીં થવાય. તમારે શિક્ષિત બનવું પડશે, તમારી આવનારી પેઢીને સારું શિક્ષણ આપવું જ પડશે, તમારે જાતે વ્યસન મુક્ત રહેવું જ પડશે. જો તમે વ્યસન કરતા હશો તો તમારા દીકરામાં વ્યસન આવતા કોઈ નહીં રોકી શકે. એટલે તમારા દીકરાને જો તમારે વ્યસન મુક્ત જોવો હોય તો આપણે પોતે વ્યસન છોડવા પડશે સાહેબ. અને પ્રેમની, એકતાની તાકાતને સમજવી પડશે સાહેબ. માનો તો દુનિયા તમારી છે સાહેબ, તમે નહીં માનો તો તમારું ઘરે તમારું નથી. પ્રેમમાં, એકતામાં આ મોટી તાકાત છે. અચ્છા, તમે દરેકને ખુશ પણ નહીં રાખી શકો, પણ તમારા આત્માને ખબર હોવી જોઈએ કે હું આ સાચી દિશાનું કામ કરી રહ્યો છું. ત્યારે સમસ્ત ગામે મને આમંત્રણ આપ્યું એ બદલ પણ હું આભાર માનું છું. અને મારું કામ છે ગરીબો માટે કામ કરવાનું. મારું કામ છે સમાજમાં, ગામડામાં, સર્વ સમાજમાં રહેલી એ બદીઓને દૂર કરવા માટેના વિચારો વ્યક્ત કરવાનો. સાહેબ, મારી સેનાની એકતા મંચને અભિનંદન પાઠવું છું કે એક વિચાર મૂકું છું, એ વિચારને મારી સેના ગામડે ગામડે ઉઠાઈ લે છે. હમણાં બપોરે સાહેબ, આપણે અહીંયા આરામથી કેમ બેઠા છીએ? આપણે બધા સુખીથી આટલા બધા સારા કાર્યક્રમો કેમ કરી શકીએ છીએ? આપણે બધાને પોતાની સુરક્ષાની ચિંતા કેમ નથી? કારણ સરહદ ઉપર આપણા એ જવાનો આપણી રક્ષા કરી રહ્યા છે અને આપણી સુરક્ષા માટે રાત દિવસ જાગી રહ્યા છે. એ જવાનોના માનમાં એકવાર તાળી પડવી જોઈએ સાહેબ. આપણા ભારતીય જવાનોના માનમાં સાહેબ જોરથી તાળી પડવી જોઈએ આ ભારતીય જવાનોના માનમાં.
અને સાહેબ, સલામ છે એમના મા બાપને, સલામ છે એની પત્નીને, સલામ છે એના દીકરા દીકરીઓને કે સાહેબ, એ જવાન એ સરહદ ઉપર જે કામ કરે છે, ક્યારે જયા જોયું છે આપણે? જે લોકો મોબાઈલ વાપરે છે એવા લોકોને સર્ચ કરવાનું કહું છું, યુટ્યુબમાં સર્ચ કરજો, ક્યારે સિયાચીનની અંદર જ્યાં બારે માસ બરફ રહે છે, જ્યાં એને ઘરમાંથી બહાર નીકળવું હોય તો મહિનો મહિનો ટ્રેનિંગ આપ્યા પછી ધીરે ધીરે 10 મિનિટ ઘરની બહાર કોઈ રહી શકે, પછી કલાક રહી શકે, પછી આખો દિવસ રહી શકે, એવી જગ્યાએ આ દેશની રક્ષા કાજે એ જવાનો એ બરફની અંદર સાહેબ 6-6 12-12 મહિના રહેતા હોય છે. ઘણાના પગની અંદર સળો પડી જતો હોય છે, તેમ છતાં એ આખા શરીર ઉપર એટલું બધું વજન ઉઠાવે, રાઇફલ લઈને ફરે અને સામે મોત ભમતું હોય તોય એને નક્કી કર્યું હોય છે કે મારો જવાન એ નક્કી કરીને જાય છે, મારા એકના અહીંયા રહેવાથી મારો આખો દેશ મારે આરામથી ઊંઘવા દેવાનો છે. આપણે આરામથી ઊંઘીએ છીએ એના મૂળમાં જવાનો છે સાહેબ. ક્યાંક રણમાં પડી રહેતા હોય, ક્યાંક નદી નાળાઓની અંદર સાહેબ, નદીઓની અંદર, સમુદ્રની અંદર ગસ્ત લગાવતા હોય. ક્યારેય જોયું છે આપણે ક્યાં જવાનોને કેટલી બધી તકલીફ હોય છે? અને આટલું મોત ભમતું હોય, આટલી તકલીફો હોય, તેમ છતાં આ દેશની રક્ષા કાજે જ્યારે આ જવાનો ફરતા હોય અને એવા જવાનો ઉપર કોઈ કાયર, કોઈ નમાલાય છેતરીને ઘા કર્યો. કારણ આ એક એવા દેશની સેના છે આપણી. આપણો એક સૈનિક જો સામી સાથીએ લડવા આવે તો હજારો બરોબર છે, એવા સૈનિકો પર છેતરીને ઘા કર્યો છે કોઈ નરાધમ. અને સાહેબ, 42થી વધારે આપણા જવાનો શહીદ થયા. સાહેબ, આ સરકારને પણ કહેવા માંગીએ છીએ, એકવાર ખેલ પૂરો કરી દો એટલે અમને ખબર પડે કે સાહેબ કેવી રીતે આમની સામે અવાય છે. એટલે સાહેબ શ્રદ્ધાંજલિ આપું છું, પણ આક્રોશ છે આખા દેશનો. અહીં બેઠેલા એક એક વ્યક્તિના મનમાં આક્રોશ છે, આખો દેશ આક્રોશમાં છે કે આતંકવાદ ખતમ થવો જ જોઈએ અને એને ખતમ કરવાનું જો કોઈ કામ કરે તો આપણી સેના જ કરી શકે. અને સેનાને એક દિવસ 24 કલાકની છુટ્ટી આપી દો સાહેબ, ક્યાંય કોઈને આ માથાકૂટ કરવાનો પ્રયત્ન નહીં કરે. અને ત્યારે આ શહીદોના માનમાં શ્રદ્ધાંજલિ આપું છું સાહેબ. એથી વિશેષ કંઈ નહીં કરી શકીએ, કારણ સમજવાની જરૂર છે. આખી બસ ઉડાડી મારી, એ પરિવારને, એ બેન, એ દીકરી, એ મા, એ બાપ, સાહેબ એમની દશા શું થતી હશે એનું વર્ણન કરવું પણ અઘરું છે. ચેનલો વાળા પણ બતાવવા માટે અસમર્થ હતા. ચેનલો વાળાએ પણ એવું કીધું કે અમે નહીં બતાવી શકીએ. એથી વધારે દર્દનાક રીતે પાછળની પીઠ પાછળ હુમલો કર્યો છે. એવા લોકોને વેણીને, એની પાછળ જે લોકો હોય એવાને વેણી વેણીને જાહેર બજાર વચ્ચે મારી નાખવાની જરૂર છે સાહેબ.
આમની માટે કોઈ કોર્ટની અંદર કેસ ના કરાય, જનતાની બજાર વચ્ચે એને લાઈન શૂટ કરી દેવા જોઈએ. કારણ એ લોકો તો પૈસા માટે કરે છે, આ તો બીજા માટે સરહદ ઉપર રક્ષા કરનારા મારા જવાનો છે. એમના માટે મેં એક બપોરે મેસેજ નાખ્યો સાહેબ કે અમારી ઠાકોર સેના, અમારું ઓબીસી એકતા મંચ ગામડે ગામડે, તાલુકે તાલુકે કેન્ડલ માર્ચને શ્રદ્ધા સુમન અર્પણ કરશે. સાહેબ, મેં એક વાત ખાલી એક મેસેજ નાખ્યો, આજે ગામડે ગામડે, તાલુકે તાલુકે યુવાનોના મેસેજ આવી ગયા. સાહેબ, અમે સાંજે આપણા જવાનોના માનમાં, આપણે એમના સમર્થનમાં આ કેન્ડલ માર્ચ નીકાળી રહ્યા છે. ત્યારે આ સમસ્ત ગામને પણ અપીલ કરું છું કે આપણા જે વીર જવાનો શહીદ થયા છે એમના માનમાં 2 મિનિટ મૌન પાડીએ. આપ બધાએ મને બોલાયો એ બદલ હું આપનો આભારી છું. આથી વધારે હું આગળ વાત નહીં કરી શકું, પણ 2 મિનિટ માટે આપણા વીર જવાનોના માનમાં ઊભા થઈ અને મૌન પાડીએ એવી અપીલ કરું.